ગણપતિ દાદાની જય. બોલો શ્રી હનુમાન દાદાની જય. બોલો શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજ. બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની, બોલો શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજ. પ્રભાબા પ્રેતાય નમઃ. છનાલાલ પ્રેતાય નમઃ. ઓમ શ્રી કેસીમપાના પારસમણી ગોગા મહારાજ નમઃ. ચેહર માતાય નમઃ. કાળકા માતાય નમઃ. નટરાજ ભગવાનની જય હો. પિનલ શિકોતરની જય હો. બોલો શ્રી ગણપતિ દાદાની જય. બોલો શ્રી ગણપતિ દાદા જય. ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારે કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં આપ સુલઝાવી દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી ગણપતિ. બોલો તુલસી માતાય નમઃ. તુલસી માતાય નમઃ. વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતામાં, વેરઈમાં સીતા. વીર બાપજી, ભોગ બાપજી ગલે ચાવાસમાં બિરાજમાન થયા. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. બોલો શ્રી રામેશ્વર મહાદેવની જય હો. બોલો શ્રી કેસીમબાના પારસમણી ગોગા મહારાજ. બોલો શ્રી કેસીમબાના પારસમણી. બોલો શ્રી કેસીમબાના પારસમણી. દેવજી ભુવાય નમઃ. દેવજી ભુવાય નમઃ. દેવજી ભુવાય નમઃ. વસ્તા ભુવાય નમઃ. વસ્તા વસ્તા ભુવાય નમઃ. સાહર ભુવાય નમઃ. સાહર ભુવાય, સાહર ભુવાય. રાજુ ભુવાય નમઃ. વેરેમાં સીતા. ચેહર માતાય નમઃ. ચેહર કાળકા માતા. બોલો શ્રી કેસીમબાના પારસમણી ગોગા મહારાજ. સૂર્યનારાયણ ભગવાનની જય હો. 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 સૂર્યનારાયણ ભગવાનની જય હો.
ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગાદીઓ ઉપર સોનાનું સત. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંપામાં હાક રે. કેસિંપાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભક્તિ આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કેસિંબાના ગોગા અમર તપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનો દા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે ધોળી ધજાનું નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. જળહળ જોતો બાપુની જળથી વાગે છે નોબતે નિશાન. કેસિંબાના ગોગા અમર તપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. લીલુડા ઘોડા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા. હળહળ તમે ઝેરના સુસારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગામો રે ગામથી મંડળો આવતા, માણસની ભરાતી ઘણી ભીડ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં.
કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુ ચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને કેસિંબાના સિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મારા. કેસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. બોલો શ્રી કેસિંબાના પારસ, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્સા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માધવ સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્વી વૈનાશી સરસ્વતી. જય ગજાનન જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી મતિ. શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપ ઈશારે કાર્ય માથાધિગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા વતી. ભોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી. ઓમ નમો ભગવતી વાસુદેવાય. ઓમ નમો ભગવતી વાસુદેવાય. કેસિંબામાં બિરાજમાન થતા સર્વ દેવી દેવતાને કોટી કોટી વંદન. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડા માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા અંબાજી માની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા પંચમુખી હનુમાન દાદાની, ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો.
ખેરાલુમાં બિરાજમાન થયેલા સૂર્યનારાયણ ભગવાનની જય હો. ખેરાલુમાં ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ખેરાલુમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. વૈરેમાં સીતામાં, વૈરેમાં સીતામાં, વીર બાપજી, ગોપ બાપજી. બોલો શ્રી કેસીમપાના પારસમણી.